તો કેમ છો યુટ્યુબ ફેમિલી, ફરીવાર આવી ગયા છીએ આપણે આજે ન્યૂ વિડીયો લઈને. કેમ કે ઘણા દિવસે આજ વિડીયો લઈને આવ્યા છીએ. થોડુંક આમ વચ્ચે કામ આવી ગયું એટલે મિત્રો થોડોક વિડીયો મેં આવતો નહોતો, કેમ કે હવેથી રેગ્યુલર આવશે મિત્રો. અને આજનો આપણે ચેલેન્જ છે મિત્રો, એક હાથ વર એકેય હાથ નહીં. એટલે મિત્રો એટલે મિત્રો ફૂડ ઇટિંગ જ ચેલેન્જ છે.
મોઢેથી ખાવાનું.
એટલે આપણે છે ને ચીઠ્ઠી બનાવેલી છે બે, એમાંથી એક જે ખોલવામાં આવશે, હવે જેના જે ભાગમાં આવે એક હાથ એક હાથે ખાવાનું થાય, વગેરે હાથે પણ ખાવાનું થાય. એટલે મિત્રો બે ચીઠીઓ બનાવેલી છે,
મિત્રો, આપણે બે ચીઠીઓ બનાવેલી છે. એકમાં લખેલું છે એ એક હાથે ખાવાનું ને એકમાં લખેલ છે ખાલી મોઢેથી ખાવાનું. એવું
વગેરે હાથે ખાવાનું. એટલે મિત્રો
કોઈ પણ હાથની ડાયરેક્ટ મોઢેથી ખાવાનું. હું તમને બતાવી દઉં. જો આવી બે ચીઠીઓ છે, એક મોઢેથી ખાવાનું લખેલ છે, એક એક હાથે ખાવાનું લખેલ છે. જેના ભાગમાં જે ચીઠી આવશે એને એ પ્રમાણે ખાવું પડશે. અને ખાવાની પણ બે ત્રણ વેરાયટી છે. એમાં વડાપાઉં છે, સમોસા છે અને કેળા છે.
એટલે મિત્રો વિડીયો એમાં તમે મજા આવશે, એટલે વિડીયો છે ને જોતા જ રહીજો. અને આપણે હવે મળીએ વિડીયો. તો મિત્રો ફાઇનલી આપણે સેટઅપ ઉપર તો આવી ગયા છીએ. હવે હવે મિત્રો વિડીયો જોજો, મજા આવશે. પેલો આપણે રાઉન્ડ છે સમોસાનો મિત્રો.
સમોસાનો વારો લઈ લીધો છે. સાગરભાઈ ચીઠી લાવે કે હું લાડું, ગમે એક ને એક ચીઠી લેવાની છે. એના ભાગમાં જે આવે એને ખાવાનું છે એ રીતના. મારા ભાગમાં મોઢેથી ખાવાનું આવશે, મારે મોઢેથી ખાવું પડશે.
અને મિત્રો આવો કંઈક આપણો દેશી જુગાડ લગાડી દીધો છે બેલા ગોઠવી.
બેલા ગોઠી દીધું, માથે ડીશું મેકી દીધી.
એટલે આપણે ગુજરાતી માટે આવો દેશી જુગાડ જ હોય મિત્રો, હાલે. હવે મિત્રો આ બે શીઠીઓ આપણે ઉડાડવી, હવે કોના ભાગમાં આવે જોવું આપણે મિત્રો.
એ લે, બે પકડવા જવું.
હવે બે પાસે એક એક આવી ગઈ છે, હવે જે થાય મિત્રો
હે પ્રભુ,
મોઢું.
એક આ તો મેળ આવી જાવ મિત્રો, મેળ આવી ગયો. સાગરભાઈ ને મોઢું આવી ગયું, આપણે એક હાથે આવી ગયું.
તો મિત્રો મારે હાથ લગાડ્યા વગરનું આમ આવી રીતનું ખાવાનું છે.
મારે તો હું તો એક હાથે મળી ઝપટ દેવા.
વિવેકભાઈને સારું છે, મારે હાવ ઓલું થઈ ગયું છે. હવે મોઢેથી ખાવાનું છે. હવે જોઈએ હું કેમ ખાવ. હવે
સાગરભાઈ ને એક રાઉન્ડ મોઢેથી ખાવાનું આવ્યું ને આપણે એક રાઉન્ડ હાથથી ખાવાનું આવ્યું.
આપણને હે ને યાદ દેવરા, તમને ખબર છે ઓલા કૂતરા ખાતા ને એવી યાદ આપણને દેવરા મિત્રો.
મતલબ બે સાલા કુત્તા એ કુત્તા.
એટલે એમ જ થાય મિત્રો. હવે જોવો તમે આપણે વિડીયો શરૂ કરીએ.
હાલો સીટીઓ અહીંયા મૂકી દે, કેમ કે ઓલા રાઉન્ડમાં પછી કાયમ આવશે.
હા
ઓલા રાઉન્ડમાં હજી એમ જ રાખવાનું છે.
મિત્રો સીઠી અહીં મેકી દીધી. તો મિત્રો આપણે શરૂ કરી દઈએ. ત્રણ બે એક સ્ટાર્ટ.
હા હા હા, સાગરભાઈ મોઢેથી ખાઈ જવાનું છે, આવડે તો એક હાથે ખાઈ લેવું.
આ હા ખાય છે એટલે વાંધો નહીં. હજી કેળામાં એનો રાઉન્ડ એવી રીતના આવશે ને વડાપાવમાં, એમાં નહીં આવી રીતના ખાય કે આ સમોસા છે એટલે મેળ આવી ગયો.
આમાં વાંધો પડે મિત્રો વગર હાથે ખાવામાં, કેમ કે
હા ખાવું હે હું દેહે નહીં. <laughs> જો તમે આ ડાયનોસોર ઘોડા ખાય છે, બાંગુ ડાયનોસોર જેવી થઈ જાય.
આ મિત્રો વિચારવા રહી ગઈ વાત છે, કેમ કે આપણે તો હાથ છે એટલે વાંધો નહીં. આ કુતરાને એને શું થતું છે આ રીતના કંઈક ખાતા છે, હું ખાવ એમ,
એ તો બે હાથે પકડીને આમ ખાય. આપ લે હું ખવડાવું, લે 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 ખવડાવું, લે ખવડાવું, લે ખાવું છે નહીં બોલે ખાતો.
હું ખાવ છું.
હવે ખવડાવવાનું હોય મારો ખાલી હાલા થાય આપણે સાબુ વગરના.
A few moments later.
એક તો ખવાઈ ગયું મિત્રો, હવે બીજી એક બાકી છે, એ શું થાય કોને ખબર. એક ભાઈ એક ખૂટવાડ દીધું છે, આ તો આવતું ન હેઠ ના પડી જાય, નકર મોઢેથી પાછું મારે ઓછું કરવું છે, હાથે નહીં અડાડી શકું.
હું અંબાવી છે નહીં, હું અંબાવી છે નહીં, હેઠે જાય તો એને ધૂળમાં લખીને ખાવું પડશે. ઉપાડી તો લીધું છે. હમ ના કાઢી ગયું ડીશ પડે. ખાવામાં રોળ તો બહુ પડે.
આવતું ન મોઢામાં એમ છે.
બાપો બાપો
જો મિત્રો ભૂલમાંથી બે હાથ અડી જાય એટલે એકાદો હાથ અડી ગયો એટલે એ હાલી હારી જાય મિત્રો, અને એને કઈક સજા મળશે પછી જો હાથ ભૂલ કરશે તો. એક હાથ એક હાથ વાળા નહીં મળશે ભૂલ, એટલે બધાને મળશે. આવતું જ ના હવે.
મારે એક હાથે આવ્યો એટલે હું બે હાથે નો અડાડી શકું, કારણ કે મને સજા મળે. એક હાથે તો હું વાંધો, આ કે હા ખાઈ લેવાનું શાહરુખ ખાન કરે. હવે એટલું એવું બટકું રૂ છે ને,
થોડુંક બાકી રહ્યું પણ આવતું ન હવે મોઢામાં.
હવે આને કઈ ખાઈ તો જાય એવું લાગે છે. આવી ગયું આવી ગયું. એક બટકું રૂ
A few moments later.
ખાઈ કે હજી બે ત્રણ દાણા છે, ખાઈ દો ખાઈ દો.
હવે એ તો કૂતરાને જેમ છાંટવા પડશે મારે.
એ બધું બધું કરવું પડશે, એમ કરાવી નાખ્યું પણ એક બટકું નહીં રહેવા દેવાનું, બટેટું નહીં, એટલું નહીં.
કમ્પ્લીટ મિત્રો.
હું ખાઈ ગયો,
આજે ખબર પડી મિત્રો કે કૂતરા કેમ ખાતા છે.
શંકરભાઈ ખાઈ ગયા, એમની પીડા સમજાણી. હવે તો એ હાથે કરીને કૂતરાને ખવડાવશે
તો મિત્રો રાઉન્ડ બીજો લઈએ આપણે. તો મિત્રો ફાઇનલી આપણે બીજો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. બીજા રાઉન્ડમાં આપણે કેળા છે મિત્રો.
કેળા. અને આખરે આપણે સીધી ઉલાળશું કોના ભાગમાં હું હવે.
હવે વિવેકભાઈ શેઠ હવે ઉલાળશે, હવે જોઈએ આપણે. એ જોવાનું નહીં હો, સીટિંગ નહીં, સીટિંગ નહીં મિત્રો, આ સીટિંગ કરે છે.
પણ આમાં બંધ છે, સીટિંગ ક્યાં છે? આમાં બંધ છે સીટિંગ. હવે હું અંદર જઈને તો નહીં ગણી જોઈએ એવું.
જો એને એક હાથ વાળું આવ્યું એટલે મને પાકી ખબર છે આ સીટિંગ જ કરે છે. હવે જોઈએ આપણે.
એ તો હવે જેના જેના ભાગ હવે જોઈએ તો આ લ્યો, જોઈ લીધી.
હવે આમ આમ કરીને ઉડાડ, આમ હરખું આમ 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 કરીને ઉડાડ.
હવે આમાં ક્યાં બતાય છે લખેલો? હાલો
હા ઉડાડ દે.
હાલો, મારા પગમાં આવી. હવે જોઈએ આપણે.
આટલે તું પેલા ખોલ. આપણે ઓસ્કલે દાટી દેવાઈ ગઈ હતી પેલા ખોલી હતી ને એટલે.
એ તો જેના પગમાં જે છે પેલા ખોલો કે છેલ્લે ખોલો, ખુલતી નહીં. મોઢું મોઢું મારા ભાગમાં આવ્યું. પેલા ખોલે
તો મિત્રો ફાઇનલી આ ઓસ્કલે છે ને આપણે એક હાથ આવ્યો છે,
કેળા વખતમાં મોઢું આવ્યું, સમોસામાં આવ્યું તો સારું હતું.
મેળ આવી ગયો આપણે. હવે હવે વિવેકભાઈને ખબર પડશે કઈ રીતનું ખાવું.
અરે એ તો આગળ
આગળ મેં તો ખાધું તું, કૂતરાની જેમ ખાય તો જ કહેજો મને.
કેળામાં હું છે આગળ દાબી જાય સાઈડ હતો.
હાલો મિત્રો, હવે તો આપણે શરૂ કરવી. ત્રણ બે એક સ્ટાર્ટ. આપણે એક હાથે છે નિરાંતે ખાવાનું છે મિત્રો.
હમ
હેઠું પડી જાય ને તો મિત્રો એને તે મોઢામાંથી લઈને જ ઉપાડવાનું છે, હાથ તો અડાડવાનું નથી, ખાવું જ પડશે.
હવે એને કેળું કેમ ખાવું, ફોલવું કેમ?
લે લે લે,
બે હાથ નતા ગળ્યા ને. નહીં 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 નહીં,
થાળી વહી જા, થાળી વહી જા, મેળ આવી જાય તો.
<laughs> અમારે કેળું કેમ ફોલવું?
આગળ મને કહેતો હતો એક વગેરે હાથે ખાવું હું એમાં.
બરોબર કેળા જ આપણા ભાગમાં આવ્યા.
હમ તો હેઠું પડી ગયું એટલે ગયો મિત્રો, ધ્યાન રાખજો.
આપણે પગનો સહારો લઈ.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
હવે મિત્રો એને મોઢેથી જ ઉપાડવું પડશે. જવા જવા જવા.
હે ભગવાન, આ કેવું જુલુમ છે આપણી પાસે.
આની કરતા કૂતરા હરખું ખાય.
નહીં હો ભાઈ, જેમ ખાય એમ હવે આપણે. અને સાયલ કેમ ઉખડવી મારે? એ સાયલ જ નહીં ઉખડતી, ખાય તો જઈ આપણે તરત. હવે મારો બાટલો
એ તારે જોવાનું છે, મારે ન જોવાનું.
પાછા બે કેલા છે, એક થોડો છે, એક હાથ અડાડી દઉં.
તો સજા મળશે,
આને કરતા સજા ખાઈ લેવી હારી, પણ આની હારું સજામાં સજા
સજા ગમે એ મળી શકે મિત્રો. મોઢે પતળો સોપડવાનો થાય, કાળું મોઢું કરવાનું થાય, એટલે મિત્રો સજા ગમે એ મળી શકે. હજી સજા કીધું નથી.
પોદળો તો બિલકુલ નહીં સોપડવા દઉં.
A few moments later.
હવે કીધું મેં વચ્ચેથી મોઢું મારવાનું કીધું, કેવું ખુલી ગયું. હાથ વાહે નાખી દે, નકર સજા મળશે, અડશે તોય તોય ભૂલમાં
કે ગમે એ પણ આપણે કર્યું એને ખબર હોય કઈ રીતે કેળ કરાય.
કેળ કરાઈ ગયો. ખાવાનું ન કરતા કેળ કરવાનું ઘરે અત્યારે.
ખાઈ કેળા તો કેળ જ કરવી પડે ને,
આમ તો આવી રીતનું પહેલાથી કર્યું હોત તો ન થાય. આ તો ખોળામાં લેવા ગયો ને આમ કરવા ગયો ને તો હેઠે પડી ગયું ને આમ ને તેમ ને.
પડી જાય તો આપણે શું કરવું?
જો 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 ગઈ મિત્રો, હવે પાછું આમ ધૂળ હોતું પડી જાય, ધૂળ હોતું ખાવું પડી જાય.
તો તો હું સજા ખાઈ લઉં.
હવે હું આ છે ને વાહે હજી હાથ રાખીને બેઠો, મારે શું છે હવે તો હું મિત્રો હું હવે ફાઇનલી એક તો ખૂટી ગયો, હજી એક બાકી છે. એકમાં અડધી અડધી કલાક ઉપર વી ગયું. હવે આમાં કેટલી થાય જોઈએ રાખો તમે,
પાંચ થી દસ મિનિટ થઈ, અડધી કલાક તો બિલકુલ નથી.
તમે જોવો છો ને. હો હો થોડીક રીજી ડીશ. તો મિત્રો આપણે સલાહ આપી, હારી આપી હતી ને, માનતા નથી.
બિલકુલ નહીં, સજા પહેલેથી દીધી નથી.
સજા નહીં મિત્રો, આપણે સલાહ દીધી હતી. સલાહ આપણે પહેલેથી આપી, કેમ કે પહેલેથી એમ કીધું દાંત માર એટલે સાઈલ ઉખડી જાય. તો માનતો નતો, અહીંયા લીધું ને અહીંયા લીધું ને હેઠું પડ્યું ને એવું કરતા તો સારું પડ્યું ને.
એટલે મેં લીધું નતું, એ પડી ગયું હતું.
એ મિત્રો આની કરતા તમને વડાપાવમાં મજા આવશે. આમાં જેટલી મજા નહીં આવે ને એટલી વડાપાવમાં આવશે. એટલે વિડીયો છે ને પૂરો જોઈએ જ રાખજો, મજા જ આવ્યા કરશે તમને વિડીયોમાં.
ફાઇનલી મિત્રો પૂરો તો કરી નાખ્યું છે. હવે તો મિત્રો ફાઇનલી આપણે ત્રીજો રાઉન્ડ છે. ત્રીજા રાઉન્ડમાં આપણે વડાપાવ છે અને એટલા મરસા છે. આ મરસા તીખા તીખા ખાવાના છે.
અત્યારે ક્યાં
અત્યારે તો ઈ આમ કરે છે, હવે તો આપણે ચીઠી ઉલાળીને પછી ખબર પડે.
એક હાથ આવી જાય ને તો મેળ આવી જાય. ભલે ભલે હરખી એક હાથ આવ્યો એટલે આ સીટિંગ જ કરે છે.
હવે જો મિત્રો તું પેલા લઈ લેજે, બસ હું છેલ્લે લઈ.
નહીં બિલકુલ નહીં, ઈ તો ધંધા કરવાનો છે. જે ચીટી વાળા પેલા ખોલાવાની છે.
જો મિત્રો હાલો, હવે મિત્રો લઈ લઈએ આપણે.
આ મારી ખોલાવો. હે પ્રભુ, હે પ્રભુ,
હા મિત્રો આવે છે એટલે પૂરું થઈ જવાનું છે. મરસાઈ છે
મોઢું મોઢું આ તારીખે આ મોઢું છે. હાલો
નહીં, એક હાથ આવી ગયો. લ્યો ભાઈ પાછા આવી જાય સકલિયા. મેળ આવી ગયો, મેળ આવી ગયો. આખલે આપણો એક હાથ છે. હવે જોવાની જરૂર જ નથી, કેમ કે મોઢું જ છે.
ભાઈ ભમરાળા તો હવે
હવે તો હું તો ટેસ્ટી ચટણી બટ
કાંઈ વાંધો નહીં. કેવું ખાજો તો વડાપાવ શું છે
હવે મિત્રો આ ચટણી બટણી નાખી ન ખાવ ની રાતે. આને કઈ નહીં, ચટણી નહીં ખાય, મરસાઈ ખાવા પડશે.
ભલે ને ખાતો,
એટલે જોઈએ રાખો વિડીયો, કેવી મજા આવે તમને.
કાંઈ વાંધો નહીં, આપણે ખાઈ લે.
ત્રણ બે એક સ્ટાર્ટ. જો મિત્રો એક હાથ નાખી દઉં છું. હવે
વડાપાવ તો હાવ હેલું છે. હમ
નાખવી નાખવી ઉપર નહીં નાખું, સાઈડમાં નાખી દઉં.
નાખ તો ઉપર, નાખ તો, નાખ નાખ, બસ બસ બસ. એ નાક બગડશે એ તો જોયું ને, વિચારી ન કરે.
મેં આવી ગયો.
તારે દાવા નખાય તો નાક બગડશે, નાક લાલ થઈ જાય છે.
મજા આવશે, મજા આવશે.
હે પ્રભુ,
તો નાકમાં ગળી જાય.
એનો ઉપાય છે આપણે સાટી જવું પેલા. બાકી મરદ માણા હારે ન હોય કે. હમ
એ છેલ્લે જતા મિત્રો એને વાંધો પડશે, જોઈએ રાખો તમે. આપણે એક હાથ આવ્યો એટલે વાંધો નથી જરી કે તે. મારે શું વાંધો છે? ટેસ્ટી નિરાતે ન ખાવ ખાવ. જવો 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 જવો, યે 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 અત્યારે મેળ આવી ગયો.
મેળ આવજો, હવે વાંધો નહીં. જે મેન વસ્તુ હતી એ ઉપર આવી ગયું.
તો મિત્રો એ મરસા ખાવાનું છે ને ન્યા ભાઈની થોડીક લીલી પીલી સાહે મજા આવશે. લાઈક શેર સબસ્ક્રાઇબ કરતા રહેજો પાછા, ભૂલતા નહીં મિત્રો. કેટલી કેટલી મહેનત કરે જોવો છો ને તમે.
હમ
કસરત કરી લે, એક્સરસાઇઝ કરી લે, મોઢે હાથ નો અડાડતો નકર સજા મળશે.
હાથ દુખવા મળ્યા બહાર રાખે રાખીને.
લે બાંધ દઉં. હવે કેતો ને મિત્રો વડું ખાવાનું, હવે તો એ વડું ખાય. એ
A few moments later.
ચટણી પડી રહી ચાલશે, પણ આ બટકા તો નહીં જ તે. જો પાડી દીધું
એ તો હાલે હવે એક હવે એની મજા આવે. હાલો ખતમ ભાઈ, આપણે જીતી ગયા. તો મિત્રો આપણે તો આખા હાવ ચેલેન્જની ઢાંકણી દેવાજી, કેમ કે બે વખતે આપણે મોઢેથી ખાવાનું આવ્યું. એક જ વાર સમોસામાં આ ભાઈને મેળ આવી ગયો, મોઢેથી ખાવાનું હતું એમાં.
આપણે મિત્રો તોય ત્યાં કેમ કે એક સમોસા ખાધા હતા, એ આપણે કેમ ખાધા તમે જોતા હતા તે. અને વિવેકભાઈને છે ને થોડોક મને ઓલું થાળીમાં જે બટકા પડ્યા હતા ને એ સટાવ્યા ને એટલે બે વાળા એને આવી ગયા.
બે ની હાલત કાંઈ વાંધો નહીં, બે ને બે કૂતરા જેવી હાલત થઈ ગઈ હતી, પણ કાંઈ વાંધો નહીં. આપણે આ
વધારે વધારે કોની કૂતરા રેખી આલી છે ને એ જરૂર એક કોમેન્ટ તો કરી. અને મિત્રો આવા વિડીયો ગમે તો કહેજો, અમે આ વાત લાવશું. અને બીજા ગમે નાઇટ ચેલેન્જ એવા કહેજો તો પણ એવાય લાવશું. કેમ કે અમારે થોડોક આમ ટાઈમ નથી રહેતો ને તમે થોડોક આમ સપોર્ટ નથી કરતા. સપોર્ટ કરો એટલે અમે તમારી માટે ટાઈમ ગમે એટલો મિત્રો કાઢી લેવું. એટલે થોડોક છે ને સપોર્ટ બતાવજો. અને
વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
હવે મળીએ આપણે બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય By.
Bye bye.